પેટ્રોલ
જો શું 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 કહેતા?
એટલું હોય તો વિડીયો ખાલી કમેન્ટ તો મારી આવે એક ખોટી ખાલી.
આ આ ક્યાં ઓલા કિરણે તારે?
એસએમ તમને નહીં આવી લીધે શું કામ એસએમ ની તો તો પૈસા મેં
પણ કમેન્ટ મારી આવો કે એટલે બધું
ઓય, એ એ આશી SM Thakor ગાલો બોલો કના આ
એક્યાસી ચાલીસ અગિયાર
હા, ગાલી બોલો કે કમેન્ટમાં ગાલી બોલો ખાલી.
વિડીયો બનાવો, ગાલો બોલો.
હમ, બોલો બોલો.
કોણ?
એક્યાસી ચાલીસ અગિયાર.
શું
કમેન્ટમાં ગાલી બોલો ખાલી.
બરાબર અરે રિચાર્જ કરાવ.
એસએમ મારો આના બોલો
હા, તો પણ કમેન્ટમાં લખ કે.
બસ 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 તું તાર રિચાર્જ કરાવે.
કમેન્ટમાં લખો. હું એમ શું કોણ
હા હા, લખ સાઈડ કમેન્ટમાં.
ઓલે ના ઓલી આઈડી છે ને એસએમ વાળા બીજી એ ઉપડી હતી.
હા,
કોણ?
ઈ રબર આઈડી ઉપડી છે શું
અલ્યા
એસએમ વાળી હોય
એ પાણી આલ દે.
બંકો ઓલા શું ને આ તો વીડિયો હારો આવ્યો તો
કેમ નેટ નહીં અડતું તાર પૂરા
હે આયો મારો હારો.
એસએમ ની કાપે વિડિયા બનાવે. તમે તારા આમાં ના માર્યા, તમે આમાં ના માર્યા છો.
શું
તમારા આગળ આવે ને તો એસએમ નો સપોર્ટ બંધ કરો.
આમાં નહીં આવું.
એટલે ભોળા તને એટલે ખબર નહીં, એસએમ ને એસએમ એ છેલ્લા તને તો ફેમસ કર્યા.
ચાર પછી
એટલે એસએમ ને કઈ પૈસા મળે છે?
હમ તો એમને ફરતો હશે ધન
હા, ક્યાં ફરે
એમને એમ કઈ કામ બી કામ પલંગ જેવા કરાયા છે.
ચાર
પણ પડ્યા.
એનો નતો, એનો નથી.
તો શહેરનો તો પણ એમને પલંગ જેવા કરાયા છે, એના હારું કરીને પલંગ જેવા કરાયા હતા.
હવે ઈકો, હવે ઈકો તો કાલીએ લાવો રમીએ.
ઉભા ઉભા, એવું ના હોય તો ઉભા. તમારે તો તમે જેમ બસમાં તો છો એસએમ નતો જો એવું લઈને ગાડી ખબર હે?
હવે ઈ કોને અઢાર લાખ ની વીસ ત્રીસ લાખ ની ગાડી લઈને ઊભી કરો.
હવે એક લાખ નું ઈકો લઈને ફરે છે, એમાં ગેસ કઢાય.
એમ હમણાં બાઈક નવું લાવ્યું તો ખબર છે
હા, ટુ ટ્વેન્ટી નવું લાવ્યો ખબર હે?
બસો સત્યાસી કરોડ આવું.
શું
ગબ્બર ઠાકોર ને કોણ તો
એસએમ ની એવી ઓળખ ને તો એસએમ પાત્ર બારી લાકડી વાળે પોલીસ વાળા કે મને બારી છોડ.
પણ એક દાડો ગબ્બર ઠાકોર ને માફી માંગવી પડી પૂછી
કોણ? એટલે તા અહીંથી જા.
ગમે હોય તો એ તો કાયદામાં હેડે, બાકી એસએમ ની ફોન ફોલોઈંગ તમે હદોઈ હતી.
એ હું શું કહું? આયો ગપા તાણે એવા મારા એસએમ હાથ જોડ્યા તો ગબ્બર ઠાકોર ને કે મારી ભૂલ થઈ ગઈ, તમારી માતાની
આમ તાર તો ગાડી આ વીડિયો આયા
તો પણ એસએમ ગબ્બર ઠાકોર એટલો ગેલ થઈ ગયો હતો કે એના ઘરમાં કરતો તો ઝઘડો ને કે SM THAKOR સામે અડવું હતું ને એને આટલે ઘણો ગેલ ચા માફી નથી કઈ માજી.
છોકરા માફી કેમ માજી એસએમ કહેતા તને શું
એ તો માતા દર્શન કરવા જતો.
એ ઈ જણા મગાવા હારી ગયા હતા.
પગ પગ હે પગ ખોજા પગ ના હોતે
એ તો મા
પગ તો નથી ખોજ્યા, ખાલી માતાએ પજી લાગ્યો.
એ તો માતા દર્શન કરવા જતો.
લે આય આય
અને એ કે માતાની માગું છું કે એને ચેડથી વીડિયો કીધું માતાની માજી, પણ માતાની માજી ને નહીં
એટલે બધા ચીડશે તો પછી બધા પાસે
પણ એ નહીં જગ્યાએ સાઈડમાં ગબ્બર ઉભો થયો કે માતાની માફી માંગુ છું.
માજી. હા,
પછી કિરણા ખોરો હોય તો પૂરી ફસાઈ ના ઓલા વાળી સંપલ ગઈ માફી માં જ આજથી હું ન કરું.
આય વળી આ ચેવ ગામ લે.
બધા ડોહા વાળા બેઠા.
એ મોદરો વાળી પણ બાથમાં આમ આમ
અરે આ ટેન્શન
પણ તો બાસમાં ઠોચી હતી હેડી તું તાર કરવા જે મોટો તાર પગમાં ને થોડા પહેરા દે, એક વખત હેડ ચેક કરવાની ખાલી.
એ એ આમ આમ બાથમાં ઘાલીને આમ બાથમાં આમ કુચીઓ ઘાલીને બતાવ તે ફોટો બતાવ.
થોડા પહેરી થોડા ચેક ડળકાવા જતા રહી.
હેડ મોડર્ન કાજ પૈસા ટાઈમ કરી હેડ ચા પડો.
હાર હાર હેડ પડે બાપડો. આય જ વળી આપણે જો પતરી એમ ઘરલી લીલાવ
આ શું પડો દે
નેટવર્ક કેમ નહીં આવતું? નેટવર્ક
આ તો ઓલા લોકો એમ મારી મારો એ ખળિયા ચડા થતો રહ્યો છે ને કે તમારે તો કે પથારી ફાડત પડી કે.
તમે રહ્યા કે તમે તમે કિરણિયા તા ક્યાં પડે
આ ભોદામ લે આ પૈસા જ મારો તો કાંઈ ના આવ્યો બધું
ના ચાલે હવે. હવે તો બદલ્યા તો એક બે ત્રણ ચાર પાંચ દડા
કિરણ તમે કિરણ બોલ બોલ હવે
કિરણ નંબર હજે બોલે
પણ મારે તમારા યલ સજા નહીં, પણ એ મારે ક્યાં વિડીયોનો શોખ છે.
કિરણ
તો પણ ચેક આપવાની આવે છે કોઈને આપણે
હમ
આવી જાય.
હાલ તો ફાલતુ ને આપણે ક્યાં વસમાં લાખ
હા, અમે તો નામે નહીં લીધો.
એમ કે એસએમ તો બ્રાન્ડ છે, બ્રાન્ડ કે
એની એને કે શું હવે અડાડ્યો પરો છે.
એસએમ એસએમ લગભગ એસએમ શું કર્યું ખબર?
આ પેટ્રોલ ભરાવા નતા આયા ને,
હવે ચિંતા નહીં.
હા, એસએમ ની
નેટવર્ક કેમ મોટું આવે?
મને એવું લાગે પેટ્રોલ પુરાવા આવ્યા તાન ભાઈ
એસએમ એ કક એને અડક કર્યું એટલે.
નેટવર્ક
કદાચ
ચાર ઓલે ગામમાં નહીં આવી દુબલા વાળી
કૈલાસ હોય તો.
અને પેટ્રોલ ભરાવા આવ્યો ને તો આમ આમ પૂરું પડે.
કાઢીને બાજુ
ના ના, પેટ્રોલ ભરાવાનું તો શું કે ખબર? એસએમ ફોટો પડાવજે ને કે એસએમ ફોટો પડાવજે ને એમ કે પાછા.
ઓલે નહીં આવી ડબલ ડબલ
કોણ?
આ તો એસએમ, આ તો ઓલા કોડે એસએમ જેલમાં જતી રહ્યો એટલે એસએમ ની કાપેરા છે, બાકી આની.
એસએમ. અરે કે એસએમ આવે કે ફોટા પડાવો.
એસએમ ને વહુ છે, વહુ.
એસએમ આવે કે ફોટા પડાવો, પેટ્રોલ ભરાવા આવે.
એ ફારો ફારો, તમારી બે માંથી એસએમ મને એક લાયક નહીં, એક એમ નહીં
ના,
એક વાર શરત મારો લે,
લાયક.
એક ના હોય.
અચ્છા તારી લાયક હોય તો
શરત મારો, શરત મારો, શરત મારો, શરત મારો, એક મિનિટ, એક જ મિનિટ,
હા,
તારી લાયક ના ફરે.
શરત મારો, શરત મારો. લે
તમે તો પણ એસએમ ના નામે તમે તો તારે અભ્યાસ છે ત્યાંથી હોય તમે તમે તો
એસએમ ને એ લાઈક તો લાઈક, પણ એસએમ ને કોઈ ઓળખતું જ નથી, છે ઓળખે.
કોઈ ઓળખતું નથી લાય કોઈ.
પણ એમને સાડા ચાર લાખ ફોલોવર નથી
એ બરોબર, ફોન કાઢ, ફોન કાઢ.
ફોન કરી, ફોન ફોન કરી.
એસએમ લાઈક દે. એસએમ ને બે બે એસએમ ની બહુ થશે.
અને એસએમ ને આ આઈડી પણ
રેડી? એસએમ ને લાઈક હોય તો એસએમ ના વિડીયો લાઈક હોય છે તો તમે બે બે એસએમ ની બહુ રેડી.
કોણ
તારી તારી લાયક
કોણ?
આ વિડીયો
નથી કે એસએમ.
એક મિનિટ, એક જ મિનિટ.
સામે એમ તમે બે એસએમ ની બહુ હશે તો શરત હાલ પાછી કરી લાય બતાય.
અને એસએમ ની લાઈક ના હોય તો શું સાબિત? શું તારે શું થવું? એને એક એક મિનિટ, તારે શું થવું? તારે શું થવું? એસએમ ની લાઈક
અમે તો એસએમ ના ફેન છે, ફેન.
તો કઈ નહીં, અમે
એટલે ફેન નહીં ને, તારે શું સાબિત? શરત તો કઈ લગાવ મુજે.
એ ભરે ભરે ના હોય.
અમે આરે કે અમારે લાઈફ છે જ ને, અમે તો ખબર નહીં, અમે તો ભૂલમાં કરીએ છીએ નહીં કરી હોય.
એ હવે
એ ભરે માર ના હોય.
હે
ઓલા માતા બેઠા ને સોન ખો કે આજ સુધી મેં એસએમ નામ નહીં લ્યો
ફેંકો આઈડી વાળો ફેમસ થઈ ગયો, ઓગણીસ હજાર ફોલોવર થઈ ગયા છે.
શું અમે તો લેશ દાડી દાડી
તો તમ ફાટા કે
એસએમ તો એસએમ હમણાં તો બે વારમાં છૂટો થઈ જાય.
અને એસએમ ને બહુ ના થાય. શાંતિ છે
પણ આમ તાર ભગવત એક ફેંકો આઈડી વાળો થઈ ગયો ઓગણીસ હજાર
તો શાંતિ સર જાવ
એમ નહીં
ફોલોવર.
તો
કહેતો. અમાર બેન એક લાયક બે ના કર્યું એસએમ ને તો તમે ખો માતા કે આજથી કરી એસએમ નામ નહીં લો.
કરી છે ને આપણે એસએમ ને આઈડી ખોલી, અમને ખબર હતી.
એ હું હમકું એસએમ નામ ના લો, તારા માં લાયક એસએમ ની લાયક આલે હોય
અમારી લાયક ના હોય,
હવે મારા ફોન હજારા ફોન હોય નહીં એક હોય એસએમ ને નામ
હા તો હવે બીદન ના માલો હેડ.
મારામાં ના હોય, મારામાં મારામાં ના હોય. કેટલા કેટલા શું શરત બોલ ખાલી મને એમ કે આ શરત
એટલે પણ તમે એ યાર
હા તું કે તું કે શરત આપણે રેડી,
એને શું
એ પણ કિરણ
તું કે એટલે શરત.
શું શરત શું?
એટલે પણ આજ નામે જ આપણે છે પોતે એટલે પોતામાં કોણ આવે કોણ કીધું એટલે ફેમ
ઓહો, પોચી તો થઈને આમાંથી મોટા
એસએમ નામ હતા હવે એસએમ કોઈ ઓળખાતા નામ આપણો
ખાલી તાર લાઈક ના આવે એટલે તો કમેટો છે મય.
તે નહીં તે નહીં.
તારે તારે વ્યૂ ના આવે ને એટલા તો એસએમ ને કમેન્ટ.
તારે વ્યૂ ના આવે એટલે તો કમેટો છે.
હવે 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 વિડીયો બનાવી પૂછતી પોલીસ કરે
આથી આ પણ ફેંક વાળા તો તું ખાલી ફેંક આઈડી વાળા એનો વિડીયો લાખે ને તો તારી અત્યારે
આમ તાર પણ આરે વિડીયો હમણાં લાશો
તમારે જેટલા વ્યૂ ના આવે ને એટલા તો SM THAKOR ને કોમેન્ટ આવે છે.
આ હમણાં કે લાશો તો યા આ હમણાં તો કેટલા દાડા છે?
કોઈ સક્સેસ કરવાનું
એમ એડતી
ચાર દાડા છે. આ ચાર દાડાનો વિડીયો તો ખાલી
એનો સારો કમેન્ટ કર્યો પૂરો
હા, પેલી પેલી બનાસકાંઠા
બે દાડા બે દાડા થાય. આ બે દાડાનો.
આવતું નહીં
બનાસકાંઠા
બે દાડાના વિડીયો છે તે એસએમ નો તેને લીધો
હે મુજે લે આવ્યો ભાઈ
તે ચાર ભાઈ એસએમ નો લેતો
લેતો હશે તાર તો આટલા વખણ કરે કોણ કરે?
તે ચાર ભાઈ.
તમને કોણ એટલે તમે એટલે એસએમ ના કાપડા
હા, તમે તો ફોટો
કોણ એટલે એસએમ
એ બરોબર.
ડાળ્યું
કાપા
એ શું કર્યું ખબર છે દશા? શું શું ખબર છે?
ભલે ભલે તમે એમ નહીં, ભલે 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 કીધો નહીં, તમે ફોટો નહીં ડાળ્યું
એમ ના ના મારી વાત ખબર, શું શું ખબર છે?
ના હે ના
ના ના એમ નહીં
તો તમે કેમ વિરોધ કરો?
એ ફરે ફરે હવે તેમાં કીધું તને ફોટો ને કાઢ્યું
લ્યા, એમ નહીં લ્યા, એમ નહીં.
હે નથી નહીં, અમે તો ફ્રેન્ડ છે ભાઈ.
તને તને ડેડો એ એ
આમ
એમ નહીં, આ ચમ એસએમ નો કાઠો પડે કરે, એસએમ નો ચમ વિરોધ છે ખબર છે?
એ પેલા ને આપણે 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 આપણે
એસએમ ને પૂછી આ કે એસએમ તું મારી મારી લે, પણ એસએમ કે તમારી ગધાઈ છે નહીં મારવી. તારને એસએમ ઉપર આ બે રીસી મળ્યા છે.
એસએમ એસએમ ની ઓછી લ્યો. એક બે ત્રણ બસ બસ હવે હવે રમવા
એટલે પણ આ કોમેડી હજી કે વાઘાયો.
એ
જેવી.
એસએમ એની મારી નહીં ને ગધા દીધી એટલે
ટમેટા ખાલી અમે વાઘાયો એના ઉપર તો બે બે વાર લાયકું.
એસએમ ને આ સમ આ તમને હવાના તને ફોટો ઉડાડ્યો છે, તમને સારો લાગ્યો છે એટલે
ગેલ થઈ જાય ધંધા કરતા જ
ખાલી પણ
ને તમે હા તમને અડાડ્યું નહીં, તમારે અડાડવું હતું પણ અડાડવા ઓલી અડાડવા ના ઓલું કે તમારે ગધાઈ છે.
તમે વખણ કરવા મળ્યા છો. હવે બીજી વખત આવે એસએમ મારા
આ તો કે મારે મારો એક વાઘ હળિયામાં પડ્યો છે એના વાળો શું
અંદર લઈ લે. રમો કિરણ બીજે
હાલ નહીં રમવાનું થતું.
એટલે ક્યાં કાંક તો બોલો.
ત્રણ વાગે
હવે એસએમ આ ફૂમતા કાકા એટલી પોતાના પૈસા આવતા હોય ત્યારે એસએમ ક્યાં જાય?
ફોટો મળો.
હે, આખા દેશને ના રહેવા દે.
હા એસએમ આખા દેશને ના રહેવા દે. પછી સ્ક્રીનશોટ પાડવા દે.
હા એસએમ એક દાડો બેન ફોટો ના પાડવા લે ને તારના એસએમ ના વિરોધી થઈ ગયા છે.
હવે આપણે ઘરે જવાનું થાય હવે. રાભા રાભા, આપણે ઘરે જવાનું થાય. રાભા, ઘરે કોઈ નહીં.
એસએમ ને તો
એસએમ એ તમને એક દાડો ફોટો પાડવા નતો લ્યો ને એટલે તમે એસએમ ના વિરોધી છો.
તારા મેન વિડીયો મૂકવા મેં એસએમ ના દાંત પાડીશ આવે.
પણ હોયા વગર દાંત પાડે. હવે તો એવા ખબર હતા કેટલા બોલે રાખે.
એ એસએમ ની વહુ તો વહુ આયા કેટલી છે?
એ તમે તેવી રીતે એસએમ ને મળવા લાઈન લાગતી છે પોલીસ સ્ટેશનમાં, પણ એસએમ એમ સેલ્ફી ના લે હોય હોય લે.
એક બે ત્રણ. એ એસએમ ની વહુ તો વહુ મારી આ આમ.
એ તમે એમને પારો અપા પારો. તમે કેના ફોલો, તમે કેને
અમે કોહલીના ફેન છે, કોહલીના. તારે શીખ ખાવી તું લીધા.
કોહલી ના
હા,
ઈ આજ રેકોર્ડ તૂટી ગયો.
કોહલી હે?
ઈ એક પટી ગયો મારો.
શું તૂટ્યું કો? શું તૂટ્યું આનું?
એ નિવૃત્તિ લીધી કોહલી એ બધે
હવે
બોલ કે તું બોલ કે હે
હે
ઓલો એક
હા
કાચો કરી આવે આવડા તો ત્યાં બંકો
એક ઓલો એક પોસ્ટ ચડાવ ને એક ફોટો ચડાવ. હવે એ બંકો
પણ આ બંકો આ ઉઘાડી છે તમારે કે કે મને તાકાત નહીં ઉઘાડી રાખવાની.
એક વાત છે ને, એ એ આખા વિડીયો બનાવતા રહી દો હજાર રૂપિયા નહીં મળતા, એક ફોટાના પચીસ લાખ રૂપિયા રહે કોહલી.
આ ભૈયા ભીખા અરે
આપણે બંકો છે ને પર આર્યો એ શું એ ના આવે, એ તો ખાલી ફોટો પાડ્યો છે.
અમારે વિગત ખોલો તો ખાલી.
ઉભો હેડો તો ખાલી ફોટો પાડ્યો છે, ફોટો પાડ્યો છે ને.
પણ તમે પણ વાયરલ કરો કે તાકાત હોય વાયરલ કરો.
વાયરલ ની વાત થોડો, વાયરલ ની તો વાત થોડો. ઢગલા ઢગલા ખુશીલા ઢગલા નથી કર્યા આપણા વાયરલ.
એટલે પણ તમે ક્યાં કર્યા?
વાયરલ કરો ખાલી વાયરલ.
એ તો ખુશી અચાનક વાયરલ થઈ આમ એસએમ ના ગોડ વાયરલ થવા જ ખબર પડે.
એ આમ તો આ પડ્યા પોલીસ વાળા પોલીસ વાળા બધાના વાયરલ તો આ પડ્યા.
એ તો બેન દંડડાઈને બેન વાયરલ કરી.
એ તમારે એસએમ ને ફરો ફરો વાયરલ કરીને એ એસએમ ફોટા નહીં પાડ્યા. એસએમ મારે બીજે ફોટા બીજા ફોટા પાડે ને એ ઇન્સ્ટાગ્રામમાં સડાયા છે.
મારો ના લ્યો તો બસ ફોડ ગયો પાછો.
એસએમ હાસી નાસી નહીં સડાયા.
હા
એસએમ સડાયા નહીં, હાસી નાસી હાસી નાસી નહીં સડાયા.
એ તો તારે છેતરી ગયો છે ને તાર.
હવે બરાબર
એ છેતરી જો પણ કે
હા
છેતરી જતા તમે એસએમ ના કામ હતો સડાવો તો હાસી
કે એ કેંજલ મોધરો ના હતા હાસી ચડાયા ને એના તો હાસી ચડાયા ને.
હા, એને તો હાથી લડાયા હતા ને કિરણ
કોણે
આ સલાહ તો આ મોજરો આવ્યો પડો, આ હાથ મોજરો આવ્યો પડો.
મોદરો નો.
પેસાઈ કિંજલ ના સડાયા તારે ખબર પડી જઈ. તારના હવે પોતે ના સડાતા. હવે બીજી વખત કે સડાય પોતાને અંડમાં ઓલો ધોકો કાઢી લોહી નાખો તો પાછો ખાલતો
બરાબર એસએમ ને ખબર હતી કે મારે આવું થવાનું તો એસએમ એના ફોનમાં ફોટા પાડ્યા કે
ક્યાં
અમારી આ એસએમ ની વહુ રીગા એને વહુ તો ખરી.
એસએમ ની સેલ્ફી પાડેલ છે નહીં બી દે પાડ્યા ફોટા
કિરણ ક્યાં બોલતા નહીં વિડીયો બનાવ્યો તારના.
ખબર છે. ખાલી આટલો વિડીયો ઉતારતો કે એની ફાટી ગઈ ખાલી એસએમ અમે આવીને ઉભો તો હજી જાય.
કોણ કોણ આ બંકો બોલશે એસએમ ને ધ્યાન મેં કોણ બોલતા
એસએમ આવે ને તો મોતરી જાય, મોતરી આવે ઉભો નહીં રહે.
ગેલ થઈ જાય એસએમ ને આ ના બરોબર.
તારે વિકાસ કે
અને અમન કે પા
તો તું એસએમ ને શું કહેવા માંગે ભયા?
તો ભૂખ લાગી છે એ
અપા
શું કામ બહુ થાય છે તું?
બરોબર ભૂખ લાગી છે.
અપા વિરાટ કોહલી કે એટલે કે એસએમ તમારે કે વિડીયો લાઈક કરી, તમે વિરાટ કોહલી કે વિડીયો લાઈક કરી, એક વિડીયો સ્ટોરી જોઈ, કોઈ સ્ટોરી
કોણ કોણે તમારે એસએમ લાઈક કરી વિડિયો
તમારી સ્ટોરી જોઈ?
ભલે ના કરે, તમે જોઈ છે
તો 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 કેમ કરો?
એ બરાબર, એસએમ ના એટલા ફેન હોય, એટલા ફેન હોય તો એના ફોલો ફોલોવર તો કરી
મિલિયન તમે
ફોલો બેક તો આવું છે.
એક એક લાઈક બતાવે, બાકી માની દઉં કે હા તમારો એસએમ
હા
એ બરાબર, હું એસએમ નો એટલો મોટો ફેન છું તો એસએમ ને હું ફોલો નહીં કરતો.
એસએમ ફેન હે. એક મિનિટ, ફોલો તું ના કરતો જમ એ હાથ ફેન હોય તો ફોલો પેલો કરે, રેડી?
રેડી? ના, હું નહીં કરતો, પણ ના કરું હું એવો ગમે એટલો ફોલો
ગમે એવો ફેન હોય તો પેલો ફોલો કરે. એ
બોલ મેં
ના કરું હું.
વાત ખોટી પડે, એ વાત ખોટી પડે, રેડી?
એ મેં કોહલી ફોલો ફોલો કર્યો કે નહીં?
એ વાત તારે એ વાત કરવી જ નહીં.
તમે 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 ચાના ફેન છો? તમે વિરાટ કોહલી ના થઈ ગયા?
કોણ અમે શું લે, અમે કોઈના ફેન નહીં, એમ હું કોઈનો ફેન નહીં.
બોલ. એરા કોઈ એરા કોઈના ફેન નહીં, હું કોહલીના ફેન છું, હું કોહલીના ફેન છું.
હે, હું તમારો કોઈ જેલ સજા વેળા નહીં કરતો.
પોચા તો માતાના હું યુટ્યુબ પર લાગો ને તો
આ બંકો કોઈથી નહીં બિયા તમે યુટ્યુબમાં ગમે.
લેરો લે લેરો એસએમ ને
બોલતા નહીં બોલતા યાર. કિરણ તો મોઢું નહીં બતાવતો ઓછો એસએમ નું કિન.
એટલે કડા તો તો મને ભેગો તો ચો બોલો દસ પાડું થા.
એટલે કે હું આ એસએમ ને ફેસએમ ને હું
ઓળખતો જ નહીં કે પણ ખાલી તો આમથી ક્યાં આપણે ક્યાં આવે છે કે આમ
ઓળખતો જ નહીં કે
એટલે એક મગા
તો શું કરે વગર વળી
ઓળખા ઓળખા પણ ઓળખા શું લેવા હે?
ચાલ
વગર
એ એ વાત
ચાલ પતી ગયા હમણાં કે.
એ એ થોડી હસ્તી છે મોટી.
પોતે કહેતા કે એસ એમ ને લાયક જ નહીં કરી તો તારા નામ જ ચેલાનું એસ એમ તો ઓળખતો જ
હા
ના પણ એ એ એવી હસ્તી હોય, હસ્તી
નથી.
બ્લોક ના કરે બરો.
ઓળખાય.
હા, બ્લોક કરે.
એ એસે મસ્તી હોય હસ્તી તો પાદરા રોડ લઈને આવી વસ્તી
હા,
એ બરાબર. હીરો કે ઈ કે છે
વિકેટ ના થાય.
હા,
કે હું એસએમ ને ઓળખતો નહીં, તો એસએમ નું નામ તારા મોઢા ચમચમ આવે વગર ઓળખે.
એસએમ તારી એસએમ ની હાય.
એવી હત્તર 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 જણા ફરતા ચમ એમનું મોઢા નામ નહીં એસએમ નું નામ મોઢે આવે?
એક મિનિટ, એસએમ ની વહુ હોય તો એક જ મિનિટ, તું એક મિનિટ. હાથ નહીં તો એસએમ ની વહુ હોય, તું હાથ ની વહુ થતી હોય, વાગે પડતી હોય તો એસએમ નો ખાલી તારા એક લાઈક અથવા તો તારે ટેરેસ હોતું એનું પ્રૂફ બતાવે.
પણ એસએમ નો ફોલો નહીં કરતો ત્યાંથી લાઈક ફોલો
હે, ફોલો ચમ ના કરે?
ફોલો તમે
ના કરો ને વળી ચો
ફોલો ચમ ના કરે? ફોલો ચમ ના કરે?
ત્યાંથી કરો, ત્યાંથી કરો.
હે,
ઓલો
ના કરો
ચાથી કરે.
ઓલો હમેરા ફોલો લેતો, ઓલો હમેરા ફોલો લેતો કરો ને.
ઓલો કોઈ ઓળખતો જ નથી, ઓળખતો નથી. હવે આના રીતે ચેટલી પડે છે, આ એસએમ એસએમ ઉપાડી પડે
તો પણ તમને ચમડે વિરાટ કોહલી ઓળખીને મરી ગયા છે.
વિરાટ કોહલી ક્યાં પોસ્ટ લે ભાઈ, પોસ્ટ
જે આવે તો ચેટલી પડી છે.
એ હે એને આખી જિંદગી ચારનો હીરો પેદા છે ને, ચારનો હીરો આખા વિડીયો ચારનો બનાવે તો એના પચીસ લાખ ને ભલે એક ફોટાના પચીસ લાખ રૂપિયા લે છે. તો ત્યાંથી પછી અરે ફોટા કોણ તો તમે પ્રૂફ પાવડો, તમે ક્યાં
તને કોણે કીધું કે પચીસ લાખ લે એક ફોટા ને? મને પ્રૂફ બતાય છે, પ્રૂફ બતાય, પ્રૂફ બતાય.
તમે ખાલી લાઈક વાળો, યુટ્યુબ લાઈક
લાઈક
અમે પણ અમે ક્યાં કીધું, અમે ક્યાં કીધું
લાઈક લાઈક વાળો,
યુટ્યુબમાં ચેનલ જોયા, યુટ્યુબમાં ચેનલ જોયા.
કે અમે ક્યાં કીધું કે એસએમ પૈસા કમાય છે?
લાઈક વાળો, લાઈક તમે તમે
એસએમ તો એસએમ
એમ એમ નેવ્યાસી હજાર ફોલોવર છે યુટ્યુબમાં.
લાઈક વાળો, લાઈક વાળો, લાઈક વાળો,
હા,
ચાને ચાને હે
તમારી લાઈક વાળો, તમારું લાઈક કે ફોલો તમારે બધા ત્રણેયમાંથી ત્રણેયમાં એક જણ લાઈક કર્યો તો તો કેવાય તમે હાસ આપે.
અને બનાસકાંઠાનો
એ અમે તો કોહલીના ફેન, તો કોહલી તો મોટી હસ્તી છે ને, એ તો ના કરે.
હે, મોટી હશે કોહલી તો એ કોહલી તો આખી દુનિયા ઓળખે છે.
પણ તમારે તમને આ આખી આજકાલનું છોકરું એસએમ તમે લાઈક નહીં કરતું.
ભાઈ શું કહે છે? ભાઈ કહે છે કે કોહલી અમન ના કરે, પણ કોહલી ક્યાંથી તમને કરે?
કોઈ કે એસએમ ને તને તને કોહલી તો આખા વર્લ્ડ નો ફેમસ સ્ટાર છે અને તમારે તો આ એસએમ તો તમે એક એક લાઈક નથી કરતો તો લુકવાય
હા ફેમસ છે ખેલાડી તમારા વાળો લુકવાડ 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 કે
પણ લુખાની વાત
લોકો એમને
લુકવાય
કરી એ તારે આટલા આટલા
એમને
એમને એ હા લુકવાય એ એ તું
આટલે આટલે હસ્તીમાં તો એ ફેમસ છે, આટલે આટલે હસ્તીમાં
હે
વાત જ ના કરીશ, તું રેવા
તો
એ
હવે હવે
તું રેવા દે.
ફેમસ હોય
એના કન જાવું હોય ને તો અડધો કલાક થઈને તમારે જાવું હોય ને તો આ બીજો જન્મ દેવો પડે
ના ના પણ
કોણ કોણ કોણ?
કોહલી કને. તમારે
અમે કોહલી કણ તો તમારે તમે એસએમ કને નહીં કરતા
હા
બીજો જન્મ
તમે
હવે
લેવો પડે.
ફસાણા
એસએમ એ એના કન તો અમે ના થઈ કરાડે, પણ તમારે તમારે એક લાઈક નથી કરી કે હે આવા આવા એ હવે એક લાઈક તો
અમારે તો જાવ નહીં, અમારે તો ભલે અમારે ક્યાં જોવે છે લાઈકો.
અરે
બતાવો, તમારો ખાલી લાઈક કે વ્યૂઝ બતાવો તો ફેન હોય તો.
હા, અમારે ક્યાં વાયરલ થવું છે?
હે
હવે પોતે વિડીયો બનાવે, પોતાના હાથમાં કઈ આવતું નહીં, શું કરે? એક લાઈક વાવડે પછી કેવરાય કે SM ફેન, નકર ના કેવરાય.
હા હા હા, આ એ ફેન ફેન કરીને મરી જાય.
પણ તમારે એટલા બધા વિરુદ્ધ ખાલી એક કમેન્ટ મારો માં ગાલ બોલી.
તમે ફેન ફેન કરીને
તમે ખાલી એસએમ ને એક કોમેન્ટ મારો, ગાઈડ બોલો એસએમ ને, તમારા પર જેટલા
પારો પારો કિરણ ને આવી છે.
એટલે શું એ એસએમ તને શું આલી જશે?
રિપ્લાય આવે. ભલે મન તમારે વિરાટ કોહલી શું આલી જશે?
એ અમે કોઈનો ખોટો નહીં કરતા. એસએમ ને કે અમે ગાળ બોલે કે
ના ના, તમે લખો,
પણ તું તો એસએમ ને કે
તમે એસએમ ને કાપો, તમે એસએમ ને ગાલી બોલો.
અમે ક્યાં તમારે કોઈ વગર વગર કોઈ નથી લે બોલો ભાઈ.
અમારી કોઈના વગર વાંકા બોલતા ને તું એસએમ ને કે ગાળ બોલે પે
સુધરી ગયા.
અમે તો અમે તો ન્યાયમાં કાઢો.
આ કિરીને તો કેટલી લાઈક હોય છે જોજો.
એના વ્યૂ ના આવે ને એટલે તો એસએમ ને કોમેન્ટ હોય છે, ખબર છે?
કોણે એ તમારી લુખવાડી હોય ને.
બીડી ભાઈ, બીડી લાય.
એમાં કિરણની લાઈક હતી, મને ખબર છે, કોમેન્ટ હતી કિરણની.
કિરણની કોમેન્ટ ના હોય, હું ટોપ હું કિરણની ટોપી હોય કોઈ.
વિકા, તારે શું કેવું છે વિકા?
કોણ તો કહેવાનું
મારો હતો જાતો બીડી
આ એસએમ ગેમ રમતા શીખડાય વિકા.
દુનિયા જા
એનો હજી બ્લુ નહીં જો.
ને આ- આટલા હો ખટાય તારા હવે આ- આ કેટલા આયા
કશું ના આવે.
સ્કેટર નહીં પડ્યું તે તારે ના માં એસએમ.
થિયેટર હવે કાંક